અમદાવાદના ચંડોળા તળાવ પાસે ગેરકાયદે બાંધકામોને દૂર કરવા માટે બીજા તબક્કાની શરૂઆત થઈ ચૂકી છે. મંગળવારે ફેઝ ટુનો પહેલો દિવસ હતો, જેમાં અનેક ગેરકાયદે બાંધકામો દૂર કરવામાં આવ્યા હતા. આ સાથે જ બુધવારે બીજા દિવસે વહેલી સવારથી જ demolition નું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે, જેમાં ધાર્મિક સ્થાનોને તોડવાની શરૂઆત કરવામાં આવી છે. આ બાંધકામમાં સિરાજ મસ્જિદ સિવાય લલ્લા બિહારીના ફાર્મની બાજુમાં આવેલી અલી મસ્જિદનો સમાવેશ થાય છે. નોંધનીય છે કે ચંડોળા તળાવના વિસ્તારમાં નાની મોટી કુલ નવ મસ્જિદો આવેલી છે, જેને આજે તોડવામાં આવશે. ધાર્મિક બાંધકામને તોડી પાડવાની કાર્યવાહી વચ્ચે કોઈ અનિચ્છનીય બનાવ ન બને અથવા કોઈ કાયદો હાથમાં ન લે તેને ધ્યાને લઈ વહેલી સવારથી જ પોલીસ બંદોબસ્ત તેમજ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ગોઠવી દેવામાં આવી છે, જેને લઈને હઝરત ચોકીદાર બાવાની દરગાહ પાસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. આ સિવાય શાહે આલમ રોડ પર દરગાહની આસપાસ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ગોઠવવામાં આવી છે. તેમજ નારોલ પીડબ્લ્યુડી ઓફિસ તરફ જવાનો રોડ પણ બંધ કરી દેવામાં આવ્યો છે. ધાર્મિક બાંધકામ તોડી પાડવાના હોવાથી આજે ચુસ્ત પોલીસ બંદોબસ્ત કરવામાં આવ્યો છે. ચંડોળા demolition ના ફેઝ ટુના બીજા દિવસમાં અત્યાર સુધીમાં અલી મસ્જિદ અને ઇમામ હુસૈન મસ્જિદ તોડી પાડવામાં આવી છે. તંત્ર દ્વારા પહેલા મસ્જિદમાંથી તમામ સામાન બહાર કાઢીને મસ્જિદ તોડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. નોંધનીય છે કે અમદાવાદમાં વીસ મેથી ચંડોળા વિસ્તારમાં demolition નો બીજો તબક્કો શરૂ કરવામાં આવ્યો છે, જેમાં અંદાજે અઢી લાખ ચોરસ મીટરથી વધુની જગ્યા પરના ગેરકાયદે દબાણો દૂર કરવામાં આવશે, જેને લઈને શહેર પોલીસ કમિશનરની અધ્યક્ષતામાં એક બેઠક મળી હતી, જેમાં મહાનગરપાલિકા અને પોલીસના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા. આ વિસ્તાર ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અને અનધિકૃત વસાહતો અને તેમાં પણ ખાસ કરીને બાંગ્લાદેશી નાગરિકોના રહેઠાણનું કેન્દ્ર બની ગયો છે. અધિકારીઓનું કહેવું છે કે ચંડોળા તળાવ વિસ્તાર ઘણા લાંબા સમયથી ગેરકાયદે પ્રવૃત્તિઓ માટેનું કેન્દ્ર રહ્યો છે. અગાઉની ઝુંબેશમાં એક પોઈન્ટ પાંચ લાખ ચોરસ મીટર વિસ્તાર પરના દબાણો દૂર કરવામાં આવ્યા હતા. demolition ના બીજા તબક્કામાં આશરે અઢી લાખ ચોરસ મીટર ગેરકાયદેસર બાંધકામ હટાવવાનું આયોજન છે, જેના માટેની કામગીરીને સરળ બનાવવા માટે પચીસ સ્ટેટ રિઝર્વ પોલીસ ટીમો સહિત ત્રણ હજારથી વધુ પોલીસ કર્મચારીઓને તૈનાત કરવામાં આવશે, જે સુરક્ષા જાળવવાની સાથે demolition ના કામમાં કોઈ નડતરરૂપ ન બને તે સુનિશ્ચિત કરવાનું રહેશે. પાલિકાના અધિકારીઓનો અંદાજ છે કે આ વિસ્તારમાં જેટલી માત્રામાં હજુ દબાણ છે તેને જોતા demolition માં બે થી ત્રણ દિવસથી વધુ સમય લાગી શકે છે.